નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ખેડૂતોને 21મો હપ્તો મળી ગયો છે અને હવે ખેડૂતો 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો હવે 22મો હપ્તો ક્યારે મળશે અને મિત્રો હવે 2000ની જગ્યાએ 4000 રૂપિયાનો હપ્તો મળશે કે નહીં, તે દરેક સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો આજે વાત કરીએ તો પીએમ કિસાન હપ્તાને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. તેના વિશે વાત કરીએ તો દેશના લાખો અન્નદાતાઓ માટે આવનારો સમય મહત્વપૂર્ણ બની રહેવાનો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંગે હવે નવી આશાઓ જાગી રહી છે. મિત્રો, દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વરદાન સ્વરૂપ ગણાય છે. ખેડૂતો તેમના આગામી હપ્તા એટલે કે 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો ખેડૂત સહિત ખેતી સાથે સંકળાયેલા સૌ કોઈની નજર આગામી 1 ફેબ્રુઆરી 2026ના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટ ઉપર મંડરાઈ રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે ફાળવવામાં આવતા ભંડોળમાં વધારો કરવામાં આવી શકે છે, જે મિત્રો સ્પષ્ટપણે દર્શાવે છે કે કૃષિ ક્ષેત્ર પર મોદી સરકારની પ્રાથમિકતા યાદીમાં ટોચ પર છે. ચાલુ નાણાકીય વર્ષ 2024-25 પર નજર નાખતા સરકારે શરૂઆતમાં 60,000 કરોડની ફાળવણી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે કરી હતી. જોકે ખેડૂતોની જરૂરિયાતો અને યોજનાના વ્યાપને ધ્યાનમાં રાખીને તેને વધારીને 63,500 કરોડ કરવામાં આવ્યા હતા. આ વધારો મામૂલી નથી, તે લાભાર્થીઓની વધતી જનસંખ્યા અને મિત્રો કોઈપણ પાત્ર ખેડૂતોના ભંડોળમાં અવરોધ ન આવે તે સુનિશ્ચિત કરવાની સરકારની ઈચ્છા દર્શાવે છે. છેલ્લા 2 વર્ષમાં રૂપિયા 2000 કરોડથી વધુનો બજેટ વધારો સરકારના ઈરાદાઓને સ્પષ્ટપણે દર્શાવે છે. મિત્રો, દરેક ખેડૂત પાસે હાલ તો સૌથી મોટો પ્રશ્ન અને ચર્ચાનો વિષય એ છે કે શું મોદી સરકાર 6,000ની વાર્ષિક સહાય રકમમાં વધારો કરશે કે નહીં? કૃષિના ક્ષેત્રમાં સતત વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને સન્માન નિધિની રકમમાં વધારો કરવાની લાંબા સમયની માંગ કરવામાં આવી રહી છે. હાલમાં મિત્રો આ રકમ 3 હપ્તામાં સીધી બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેનાથી મિત્રો ખાતર અને બિયારણ ખરીદવામાં તાત્કાલિક રાહત મળતી હોય છે. કોઈ પણ વચેટિયા વિના ખેડૂતોને ફાળવવામાં આવતા રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, તે યોજનાની સૌથી મોટી તાકાત છે. હવે આશા એ છે કે સરકાર આગામી બજેટમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાનો ઐતિહાસિક નિર્ણય લઈ શકે છે, જેનાથી ગ્રામીણ અર્થતંત્રને નવી ગતિ મળશે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણ આગામી 1 ફેબ્રુઆરી 2026ના રોજ બજેટ રજૂ કરશે, ત્યારે સમગ્ર રાષ્ટ્ર કૃષિ મંત્રાલયના પ્રસ્તાવો ઉપર નજર રાખશે. કૃષિ જગત સાથે સંકળાયેલા નિષ્ણાંતો માને છે કે આગામી ચૂંટણીઓ અને ખેડૂતોના કલ્યાણને ધ્યાનમાં રાખીને આ બજેટમાં કૃષિના ક્ષેત્રમાં એક મોટી ભેટ આપી શકે છે.
મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2019માં શરૂ થયા પછી સરકારે ભંડોળ વિતરણમાં પારદર્શિતા જાળવી રાખી છે અને નાણાકીય વર્ષ 2023-24માં 61,000 કરોડ રૂપિયાથી વધુ ખર્ચો કરવામાં આવ્યો છે. તો આભાર મિત્રો, આ હતા કૃષિના કેટલાક મહત્વના સમાચાર. ખેડૂતોને 22મા હપ્તા અંગેની મોટી વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.